વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે વિભાગ સી મતલબ હમણાં પૂરો કર્યો આપણે, મતલબ ગયા વિડીયોમાં. આજે આપણે વિભાગ ડીનો પહેલું ચેપ્ટર ચાલુ કરીએ, ચેપ્ટર 2. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ગણતરી કરી જવાબ આપો. એમાં ચેપ્ટર 2 છે. એમાં પહેલો ક્વેશ્ચન આપેલો છે, ચકાસો x cube plus y cube plus z cube minus 3 x y z બરાબર 1ના છેદમાં 2 એક્સ વત્તા y z x minus y square plus y minus z square plus z minus એક્સનો square. હવે આપણે અહીંયા જો ડાબી બાજુ લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, આ ડાબી બાજુ મેં અહીંયા લીધી હતી અને સાદરૂપ આપીએ હવે આને કે 1ના છેદમાં 2 એક્સ વત્તા વાય વત્તા ઝેડ. જો મારે આનું સાદરૂપ આપવું હોય એક્સ માઇનસ વાયનો સ્ક્વેર તો શું થાય બોલો? X square minus two x y plus વાયનો square. એવી જ રીતે અહીંયા શું થશે? Y square minus two y z વત્તા ઝેડનો સ્ક્વેર. અને એવી રીતે અહીંયા z square minus two z x minus એક્સનો square થશે વિદ્યાર્થી મિત્રો. હવે આગળ જઈએ આપણે કે 1ના છેદમાં 2 એક્સ વત્તા વાય વત્તા ઝેડ. હવે ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો, આ એક્સ એકવાર અહીંયા વિદ્યાર્થી મિત્રો વત્તા આવશે, અહીંયા એક્સનો સ્ક્વેર, અહીંયા એક્સનો સ્ક્વેર એટલે શું આવે? ટુ એક્સનો સ્ક્વેર. અહીંયા વાયનો સ્ક્વેર, અહીંયા વાયનો સ્ક્વેર કેટલો થાય? ટુ વાયનો સ્ક્વેર. અહીંયા ઝેડનો સ્ક્વેર, ઝેડનો સ્ક્વેર એટલે શું થાય? ટુ ઝેડનો સ્ક્વેર. હવે વધુ એ લખવું હવે minus two x y minus two y z minus two z x. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા છે કંઈ કોમન નીકળે છે આપણું, બધામાંથી ટુ કોમન નીકળે તો 1ના છેદમાં 2 એક્સ વત્તા વાય વત્તા ઝેડ ટુ કોમન શું વધે? X square y square z square minus x y minus y z અને માઇનસ ઝેડ એક્સ. પછી કંઈ કટ થશે અહીંયા, બે બે શું થઈ ગયું અહીંયાથી કટ, તો શું વધુ એ લખી દઈએ એક્સ વત્તા વાય વત્તા z x square y square z square minus x y minus y z અને માઇનસ ઝેડ એક્સ. વિદ્યાર્થી મિત્રો, તમને એક નિત્યસમ ખબર છે કે એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ વત્તા z cube minus three x y z હોય તો એનો આન્સર શું આવે? એક્સ વત્તા વાય વત્તા z x square plus y square plus z square minus x y minus y z minus z x.
વિદ્યાર્થી મિત્રો, આ નિત્યસમ છે. જો તમે ધ્યાનથી જુઓ, એક્સ વત્તા વાય વત્તા Z, x square y square z square minus x y minus y z minus z x આપણને આપેલું છે આવું. તો એની જગ્યાએ આ લખી શકાય. આનો જવાબ છે, આનો શું લખી દઈએ? સવાલ. તો અહીંયા એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ વત્તા z cube minus three x y z ક્યાં આવ્યું? નિત્યસમ પરથી. અને આપણે લીધી ડાબી બાજુ અને આ કઈ ગઈ આપણી અહીંયા જમણી બાજુ. તો ડાબા બરાબર શું થયું અહીંયા? જબા, અને જે સાબિત થાય છે. એવી જ રીતે હવે દાખલા નંબર 2 ઉપર જોઈએ આપણે કે નીચે લંબઘનના ઘનફળ દર્શાવેલ છે, તેમના શક્ય પરિમાણો આપણે અહીંયા છે શું કરવાના છે? શોધવાના છે. ચલો, ઘનફળ કીધું છે, શોધીએ અહીંયા. સૌથી પહેલાં છે કે કોમન નીકળે છે. કેટલા નીકળે છે? ચાર કોમન નીકળે વિદ્યાર્થી મિત્રો બધામાંથી. કેમ? ચાર તરી 12, ચાર દુ આઠ ને ચાર પંચા 20. અને હારે હારે કે પણ નીકળશે. ચાર કે કોમન, તો શું હોય? તો ત્રણ વાયનો સ્ક્વેર વત્તા ટુ વાય માઇનસ પાંચ થશે આવી રીતે. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા શું કીધું છે કે બહુપદી છે આપણી યાર, એનો ભાગ પાડવાના. ત્રણ પંચા 15, 15ના એવા ભાગ કરો કે જેની બાદબાકી બે આવે. તો એ જ છે, પાંચ તરી 15, ગુણાકાર કરો તો 15 અને બાદબાકી કરો તો ત્રણ. નિશાની દેવાની વારી, તો વચ્ચેની નિશાની મોટા નંબરને, નાની નિશાની બંને નિશાનનો ગુણાકાર, પ્લસ માઇનસ માઇનસ. ચલો મૂકીએ અહીંયા ફોર કે કૌંસમાં થ્રી વાય સ્ક્વેર પ્લસ પાંચ વાય માઇનસ ત્રણ વાય માઇનસ પાંચ. કોમન કેટલી વાર અહીંયાથી બંનેમાંથી નીકાળીએ? ચાર કે વાય કોમન આવે, અહીંયા વધે ત્રણ વાય પ્લસ પાંચ. અહીંયા માઇનસ વન કોમન નીકાળીએ તો શું વધે? ત્રણ વાય પ્લસ પાંચ. પછી કોમનવાળું કેટલી વાર આવશે? એક વાર. તો ફોર કે ગુણ્યા આ ત્રણ વાય પ્લસ પાંચ અને આ શું આવશે? વાય માઇનસ એક. આ થઈ ગયા આપણા ઘનફળના શક્ય પરિમાણો, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. એવી જ રીતે અહીંયા પણ જુઓ, આ તો સિમ્પલ જ છે. આ બંનેનું કોમન નીકાળી દઈએ તો શું આવે બોલો? આ બંનેમાંથી કોમન આવે એક્સ સ્ક્વેર, વધે એક્સ વત્તા ચાર અને કંઈથી કોમન નીકળે માઇનસ વન, તો એક્સ વત્તા ચાર, એક્સ વત્તા ચાર, એક્સ વત્તા ચાર કેટલી વાર આવશે? આ રહ્યો એક વાર એક્સ વત્તા ચાર અને અહીંયા આવે એક્સ સ્ક્વેર માઇનસ વન. અહીંયા હજી એક સૂત્ર લાગશે વિદ્યાર્થી મિત્રો, એક્સ વત્તા ચાર એક્સનો સ્ક્વેર માઇનસ એકનો સ્ક્વેર. તો એકવાર શું લેવાનું? પ્લસ લેવાનું અને એકવાર શું લેવાનું? માઇનસ લેવાનું. કે a square minus b square, a plus b, a minus b.
વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3 ઉપર કે નીચેની લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. તો એક ક્ષેત્રફળ આપણને અહીંયા આપેલું છે 3 y square plus 3 y minus 12. અહીં કરવાનું શું મેઇન, વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાગ પાડવાના છે કે 12નો ગુણાકાર જ્યારે તમે 35 વડે કરશો ત્યારે તમારો જવાબ આવશે 420. વિદ્યાર્થી મિત્રો, આ 420ના તમારે ભાગ પાડવાના છે કે જેનો છે બાદ બાકી 13 આવે. હું ભાગ પાડતા શીખવાડું છું કેવી રીતે કરવાનું. જુઓ, સૌથી પહેલાં 420 એકા 420. અહીંયા ભાગાકાર કરો તો અહીંયા ગુણાકાર કરવાનો એ જ નંબરે, જે નંબરે કરવાનો. અહીંયા જો તમે ગુણાકાર કરો તો અહીંયા ભાગાકાર કરવાનો. તો અહીંયા કરીએ 420નો ભાગાકાર બે વડે કેટલા આવે? 210. સામે બે વડે ગુણાકાર, આવા આના અવયવો મળે છે. 210નો ભાગાકાર છે વિદ્યાર્થી મિત્રો, એ તમે ફરીથી બે વડે કરો તો જવાબ કેટલો આવે? 105. સામે બે વડે ગુણાકાર, કેમ કે બે વડે ભાગાકાર તો ચાર. હવે 105નો ભાગાકાર છે વિદ્યાર્થી મિત્રો, બે વડે નહીં થાય, હવે ત્રણ વડે કરીએ તો જવાબ આવે 35. તો સામે ગુણાકાર કરવાનો, ચારનો 35 વડે કર્યો, ત્રણ વડે કર્યો તો અહીંયા ચાર તરી 12. આ બધા અવયવો આવે છે. હવે 35નો પાંચ વડે કરીએ તો શું આવે? પાંચ સિત્તા 35, મતલબ સાત, અને અહીંયા બાર પંચું 60. હવે વિદ્યાર્થી મિત્રો, પાછળથી કરીએ અહીંયા. હવે 60ના અડધા કેટલા થશે? મતલબ બે વડે અહીંયાથી કરીએ તો અહીંયા 30 આવે, તો અહીંયા 60 14 થઈ જશે. હવે અહીંયા છે ફરીથી મતલબ અડધા કરીએ તો, મતલબ બે વડે કરીએ તો 15 થાય અને સામે ચૌદ દુ 28. જો વિદ્યાર્થી મિત્રો, આવી ગયા કે 28 અને 15નો ગુણાકાર કરો તો 420 આવે અને 28માંથી 15 જાય તો કેટલા આવે? 13. તો 28 આગળ આવે, 15 ક્યાં આવશે? પાછળ. નિશાની દેવાની વારી, તો વચ્ચેની પ્લસ અને નાનાની શું આવે? પ્લસ માઇનસ શું આવે? માઇનસ. વિદ્યાર્થી મિત્રો, હવે આને સેટ કરીએ તો અહીંયા છે શું આવે? 35 વાયનો સ્ક્વેર પ્લસ 28 વાય માઇનસ 15 વાય માઇનસ 12. વિદ્યાર્થી મિત્રો, હવે છે અહીંયા છે કોમન નીકાળીએ. 35 અને 28 એ સાતના ઘડિયામાં આવે એટલે સાત કોમન નીકળશે અને આરે વાય પણ નીકળશે. સેવન વાય જો વધે એ અંદર, પાંચ વાય વત્તા ચાર. એવી જ રીતે અહીંયા છે શું નીકળશે? ત્રણના ઘડિયામાં બંને આવે, ત્રણ પંચા 15, ત્રણ ચોક 12, એટલે ત્રણ કોમન માઇનસ ત્રણ કોમન, શું વધે અહીંયા? પાંચ વાય વત્તા ચાર. કોમનવાળું કેટલી વાર? એક વાર. પાંચ વાય વત્તા ચાર અને કોમન વગરનું સેવન વાય માઇનસ ત્રણ. આ હતી લંબાઈ અને પહોળાઈ. એવી જ રીતે દાખલા નંબર છે એ બીજો, આનો ક્ષેત્રફળ ફોર એ સ્ક્વેર વત્તા ચાર એ માઇનસ ત્રણ. છેલ્લે આના પહેલાંનો ગુણાકાર, ત્રણ ચોક 12. 12ના એવા ભાગ કરો જેની બાદબાકી ચાર આવે, તો શું આવે? એ જ તે ના આવે, છ દુ 12 આવે. નિશાની, વચ્ચેની નિશાની પ્લસ તો મોટા નંબરને નાની નિશાની બંને ગુણાકાર, પ્લસ માઇનસ માઇનસ નાના નંબરને. તો અહીંયા આવે ફોર એ સ્ક્વેર પ્લસ છ એ માઇનસ ટુ એ માઇનસ ત્રણ. ભાઈ, બંનેમાંથી કોમન નીકાળો. આ બંનેમાંથી એ નીકળે અને બી નીકળે. ટુ એ કોમન, તો અહીંયા વધે ટુ એ વત્તા ત્રણ. અહીંયાથી માઇનસ વન નીકળશે એટલે વધે ટુ એ માઇનસ ત્રણ. આ ટુ એ માઇનસ ત્રણ, આ ટુ એ પ્લસ ત્રણ. ટુ એ પ્લસ ત્રણ કેટલી વાર આવશે વિદ્યાર્થી મિત્રો? એક વાર. અને અહીંયા ટુ એ માઇનસ વન. એવી જ રીતે દાખલા નંબર છે હવે ચાર ગણીએ વિદ્યાર્થી મિત્રો. શું કીધું છે? અવયવ પાડો a cube minus eight x cube minus 64 c cube minus 24 a b c. હવે આમાં એક સૂત્ર આવે વિદ્યાર્થી મિત્રો, હું અહીં લખી દઉં છું. એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન માઇનસ થ્રી એ બી સી બરાબર એ વત્તા બી વત્તા સી, એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા c square minus a b minus b c minus c a. વિદ્યાર્થી મિત્રો, તો એવી જ રીતે આને આપણે સોલ્વ કરીએ, પણ આમાં પ્લસ છે, પણ અહીંયા માઇનસ આપેલું તો અહીંયા માઇનસ લઈ લેવાનું સાથે. ચલો, સૂત્ર પેલા ક્વેશ્ચનમાં કન્વર્ટ કરીએ. એનો ઘન વત્તા બી એટલે માઇનસ લઈ લઈએ અહીંયા, માઇનસ આઠ કોનો ઘન થાય? બેનો, બે બીનો ઘન વત્તા સીની જગ્યાએ 64 કેવા લઈએ? માઇનસ ચાર સીનો ઘન માઇનસ થ્રી એ બી સી. એની જગ્યાએ શું આવે? એ. બીની જગ્યાએ આવે માઇનસ ટુ બી અને સીની જગ્યાએ આવે માઇનસ ફોર સી. હવે આને છે આપણી સમીકરણમાં મૂકી દઈએ કે એ વત્તા બી, એ વત્તા બી એટલે માઇનસ ટુ બી વત્તા સી એટલે માઇનસ ફોર સી. હવે એ સ્ક્વેર, એ સ્ક્વેર એટલે શું આવે? એની જગ્યાએ એટલે એ, એનો વર્ગ વત્તા બી સ્ક્વેર એટલે માઇનસ ટુ બીનો વર્ગ વત્તા સી સ્ક્વેર એટલે માઇનસ ફોર સીનો સ્ક્વેર માઇનસ એ બી. એ એટલે શું આવે? એ આવે. અને બી એટલે શું આવે? Minus two b minus b c. B એટલે શું આવે? માઇનસ ટુ બી. અને સી એટલે શું આવે? Minus four c. Minus c a, c એટલે શું આવે? માઇનસ ફોર સી. અને એ એટલે શું આવે? એ. ચલો વિદ્યાર્થી મિત્રોને સોલ્વ કરીએ હવે. એનો a plus minus minus two b plus minus minus four c. ચલો, અહીંયા સોલ્વ કરીએ હવે. એનો વર્ગ, એનો વર્ગ, પ્લસનો પ્લસ, માઇનસ ટુનો વર્ગ થાય ચાર અને બીનો સ્ક્વેર થાય બી સ્ક્વેર. માઇનસનો સ્ક્વેર હંમેશા પ્લસમાં થાય વિદ્યાર્થી મિત્રો. માઇનસ ફોરનો સ્ક્વેર શું થાય? 16. અને સીનો વર્ગ સી વર્ગ. હવે જો અહીંયા શું થશે? Minus minus plus two a b. હવે અહીંયા જુઓ, માઇનસ છે, માઇનસ માઇનસ પ્લસ, બે ચોક આઠ b c, minus minus plus, answer શું આવે? Four C એ. વિદ્યાર્થી મિત્રો, આ આપણો શું આવશે અહીંયા જવાબ?
વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર છે એ બીજો ઉપર જઈએ આપણે, કે આમાં પણ આપણે અવયવો પાડવાના છે. આના 49 એક્સ સ્ક્વેર પ્લસ 28 એક્સ વાય પ્લસ 4 વાય સ્ક્વેર. હવે ચારનો ગુણાકાર 49 વડે આપણે આમાં કરી દેવાનો, પણ એનો અવયવ કરતા છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અવયવ પાડો છે. તો આપણે જે એ સિમ્પલવાળા આપણું ખબર છે કે આપણને એક સૂત્ર છે એ વત્તા બીનો સ્ક્વેર, તો શું આન્સર આવે? એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બીનો સ્ક્વેર થશે આવું કંઈ. તો આ જવાબ આપેલો છે, આનો સવાલ લાવવાનો છે. તો કેવી રીતે કરીએ? સેવન, આ 49 કોનો વર્ગ છે? સેવન એ વર્ગ એક્સ વર્ગ વત્તા ટુ એ બી વાળું પદ ખાલી વત્તા બી એટલે શું આવે? બીનો વર્ગ કરવો એટલે ટુ વાયનો વર્ગ અને ટુ, હવે એની જગ્યાએ સેવન એક્સ આવે અને બીની જગ્યાએ શું આવે? Two Y. આની જગ્યાએ લખવું હોય તો આવી રીતે લખી શકાય. એની જગ્યાએ આવે સેવન એક્સ, બીની જગ્યાએ આવે ટુ વાય, એનો વર્ગ. અને આ કેટલી વાર લખવાના? બે વાર. સેવન એક્સ વત્તા ટુ વાય, સેવન એક્સ વત્તા ટુ વાય. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 5 ઉપર આવીએ હવે આપણે, કે બહુપદી જી ઓફ એક્સ એ આપેલી બહુપદી પી એક્સ એફનો એક અવયવ છે કે નહીં, તો તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. હવે અવયવ પ્રમેય તમને આવડતો હોય તો વિદ્યાર્થી તો ખબર છે કે જે બહુપદી અવયવ આપેલો એની બરાબર જીરો લેવાનું. એક્સ વત્તા બે બરાબર જીરો, એક્સ બરાબર પ્લસ, તો આ સાઈડ તો શું આવે? માઇનસ ટુ એક્સ. અને આપણી કિંમત એક્સમાં મૂકો, જો જવાબ જીરો આવે તો અવયવ છે, ન આવે તો નથી. ચલો, પીનો પી માઇનસ બે માઇનસ બેનો ઘન વત્તા ત્રણ માઇનસ બેનો સ્ક્વેર વત્તા ત્રણ માઇનસ બે વત્તા એક. માઇનસ બેનો ઘન એટલે શું થાય? માઇનસ આઠ વત્તા ત્રણ માઇનસ બેનો સ્ક્વેર એટલે પ્લસ ચાર, પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ વત્તા એક. ચલો, માઇનસ આઠ વત્તા ત્રણ ચોક 12 માઇનસ છ વત્તા એક. આ બંનેને સોલ્વ કરીએ. માઇનસ પ્લસ માઇનસ, 12માંથી આઠ ગયા તો કેટલા આવે? ચાર. માઇનસ પ્લસ માઇનસ, છમાંથી એક ગયા તો કેટલા આવે? પાંચ. પણ કેવા પાંચ? માઇનસ. ચારમાંથી પાંચ તો કેટલા આવે? માઇનસ એક. મતલબ પી ઓફ માઇનસ ટુ માઇનસ એક આવે અને માઇનસ એક આવતો હોવાથી કે અવયવ નથી. જીરો આવો જોઈએ તો અવયવ છે, નકર નથી. ચલો, એક્સ માઇનસ ત્રણ બરાબર શું લેવાનો? જીરો. આ એક્સ માઇનસ ત્રણ આ સાઈડ તો પ્લસ ત્રણ. ચલો, પીના પી, એક્સની જગ્યાએ, આની જગ્યાએ એક્સની જગ્યાએ મૂકી દો ત્રણ, ત્રણ બરાબર ત્રણનો ઘન માઇનસ ફોર ત્રણનો સ્ક્વેર વત્તા ત્રણ વત્તા છ. પછી ત્રણનો ઘન શું થાય? 27 માઇનસ ચાર. અહીંયા શું આવશે આપણા? ત્રણનો વર્ગ એટલે નવ વત્તા ત્રણ વત્તા છ, પછી 27. ચાર નવા શું થશે? 36 વત્તા ત્રણ વત્તા છ.
પછી 27માંથી 6 જાય તો કેટલા આવે? 36 જાય તો કેટલા આવે? માઇનસ 9 વત્તા અહીંયા 3 ને 6 9, માઇનસ પ્લસ માઇનસ, 9માંથી 9 જાય તો શું આવે? 0. પછી પી ઓફ થ્રીનો જવાબ 0 આવે છે, એટલા માટે અહીંયા શું છે? અવયવ છે. મતલબ પહેલો અવયવ નથી, બીજો અવયવ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ દાખલો છે, શું થાય છે? અહીંયા પૂરો થાય છે. જો તમને મારા આવા જ જો વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક અને શેર કરવા વિનંતી અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિદ્યાર્થીઓ, તમારો આભાર.